તંત્રમાં દોડધામ મચી ગઈ. સરતાનપર ગામની પાંચ વર્ષની બાળકીને ચાંદીપુરા વાયરસનો લક્ષણો દેખાતા તંત્ર દોડતું થયું હતું. બાળકીના સીએફએસ અને લોહીના નમૂનાઓ લઈ પુના લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે.
ભાવનગર જિલ્લાના સરતાનપર ગામે માખીથી ફેલાતો ચાંદીપુરાનો પ્રથમ કેસ નોંધાતા ભારે દહેશત ફેલાઈ છે. સરતાનપર ગામે પાંચ વર્ષની બાળકીને ચાંદીપુરા કેસના શંકાસ્પદ લક્ષણો નોંધાતા તાત્કાલિક સારવાર માટે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જિલ્લામાં ચાંદીપુરાનો પ્રથમ કેસ નોંધાતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. સાથે સરટી હોસ્પિટલ દ્વારા પીડિયાટ્રિક વિભાગમાં બાળકીને સારવાર અપાઈ રહી હોવાનું સરટી હોસ્પિટલના સત્તાધીશો દ્વારા જાણવા મળ્યું હતું. સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવતો ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત છે. નવ માસથી લઈ ચૌદ વર્ષના બાળકોને સેન્ડ ફ્લાય કરડે ત્યારે ચાંદીપુરા વાયરસનો ચેપ લાગે છે. ત્યારે ભાવનગર જિલ્લામાં પણ ચાંદીપુરા વાયરસનો પ્રથમ કેસ નોંધાતા ભારે ભય ફેલાયો છે. ભાવનગર જિલ્લાના સરતાનપર ગામે રહેતી એક પાંચ વર્ષની બાળકીને બેથી ત્રણ દિવસથી અસહ્ય તાવ, ઉલટી થવાના લક્ષણો જોવા મળતા બાળકીના માતા પિતાએ પ્રથમ તળાજા ખાતે બાળકીને સારવાર માટે ખસેડી હતી, જ્યાંથી વધુ સારવાર માટે સરટી હોસ્પિટલની પીડિયાટ્રિક વિભાગમાં ખસેડાતા બાળકીને ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો જણાયા હોવાનું તબીબો માની રહ્યા છે. જેથી બાળકીને તબીબોની દેખરેખ હેઠળ રાખી બાળકીના લોહીના નમૂના તેમજ કમરમાંથી પાણી ખેંચીને તેના રિપોર્ટ્સ પૂના ખાતેની લેબોરેટરીમાં મોકલી અપાયા હતા. હાલ બાળકીની સ્થિતિ સામાન્ય હોવાનું તબીબો જણાવી રહ્યા છે. આ સાથે જ તબીબોએ આ વાયરસથી ગભરાવવાની જરૂર નથી, પરંતુ પૂરતી તકેદારી રાખવાથી દર્દી સાજો થઈ શકે છે. માતા પિતાએ પણ પૂરતી તકેદારી રાખવી જોઈએ.